સંખેડા તાલુકાના રતનપુર તેમજ ગોવિંદપુરા ખાતે વીસ હેક્ટર અને તેની બાજુના વિસ્તારમાં વહેલી સવારથી જ ગામડી ખાણ ખનીજની ફૂટલી કારતૂસના આશીર્વાદથી રેતી ખનન થઈ રહ્યું છે તેમ ચર્ચાનો વિષય બન્યો છે. રાત્રિ દરમિયાન ત્રણથી ચાર મશીન તેમજ લોડર દ્વારા રેતી ખનન કરી જાડી ઝાંખરામાં ગોવિંદપુરા વિસ્તારમાં રેતી સ્ટોક કરી લોડર દ્વારા ટ્રકો દિવસ દરમિયાન ભરતા નજરે પડ્યા હતા. ખનીજ ખાતાના મળતિયાઓ દ્વારા બાતમી આપી દેતા ખનન કરતા માફિયાઓમાં લોડર તેમજ ટ્રક ચાલકોમાં દોડધામ મચી જતા તે વિડીયો કેમેરામાં કેદ થયો છે, જેની જાણ ગામડી ખનીજ ખાતાને કરવામાં આવી હતી, પરંતુ પાડાની જગ્યાએ પખાને દામ દીધું. ખનીજ દાતુ ખનીજ ખાતું દેખાડો કરવા એક મશીન પકડી સંતોષ માન્યો હતો અને બીજા ત્રણથી ચાર મશીન બીજે દિવસે અધિકારીના આશીર્વાદથી મશીનો ગાયબ થઈ ગયા છે. જો છોટાઉદેપુર અને વડોદરા ખાણ ખનીજ વિભાગ દ્વારા સંયુક્ત ઓપરેશન કરવામાં આવે તો મોટા પાયે ખનીજ ચોરી કરતા ખનન માફિયાઓ ઝડપાય એમ છે. Story report by Kamlesh Patel, Sankheda.